આણંદ જિલ્લાના સિત્તેર વર્ષ કરતા વધુ વયના લોકો આયુષ્યમાન યોજનામાં વય વંદના યોજનાનો લાભ મેળવી શકશે વય વંદના યોજના કાર્ડ કઢાવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડ હોવું જરૂરી છે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી પૂર્વી નાયકે જણાવ્યું કે આ કાર્ડ લાભાર્થી પોતાની જાતે પણ એપ્લિકેશન દ્વારા કાઢી શકશે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સિત્તેર વર્ષ કરતા વધુ વયના લોકો માટે આયુષ્યમાન યોજના અંતર્ગત સિનિયર સિટીઝન માટે વય વંદના યોજના જાહેર કરવામાં આવી છે આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડ હોવું જરૂરી છે આ યોજનાનો લાભ મેળવતા લાભાર્થીને રૂપિયા પાંચ લાખ કેશલેસ સારવાર તમામ હોસ્પિટલમાં માં મળી શકશે આણંદ જિલ્લામાં સિત્તેર વર્ષથી વધુ વય ધરાવતા કુલ સિત્યાસી હજાર નવસો નવ્વાણું જેટલા લાભાર્થી છે જે પૈકી તેસઠ હજાર ઇઠ્યાસી જેટલા લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ કઢાવેલ છે આ લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડ વહી બંધના યોજનામાં કન્વર્ટ કરવામાં આવશે જ્યારે હજી બાકી રહેલ લાભાર્થીઓ કે જેમની ઉંમર સિત્તેર વર્ષ કરતા વધુની છે તેમણે તાકીદે આયુષ્યમાન કાર્ડ યોજના અંતર્ગત વય વંદના યોજનાના કાર્ડ કઢાવી લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે વય વંદના યોજનાનું કાર્ડ કઢાવવા માટે લાભાર્થી પાસે ફક્ત આધાર કાર્ડની જ જરૂર પડે છે આ કાર્ડ લાભાર્થી પોતાની જાતે પણ એપ્લિકેશન દ્વારા કાઢી શકે છે અને તેમના નજીકના સરકારી હોસ્પિટલમાં જઈને પણ કઢાવી શકે છે આ ઉપરાંત જિલ્લા પંચાયત આણંદ બોરસદ ચોકડી પાસે આણંદ ખાતે રૂમ નંબર ચૌદ ગ્રાઉન્ડ ફ્લોર પર આયુષ્માનની ઓફિસમાં ઓફિસ જઈને પણ કાર્ડ કઢાવી શકે છે નમસ્કાર ડોક્ટર પૂર્વી નાયક અધિક જિલ્લા આરોગ્ય અધિકારી આણંદ પ્રધાનમંત્રી દ્વારા સિત્તેર વર્ષથી ઉપરનાને ને આયુષ્યમાન કાર્ડ એટલે કે વય વંદના કાર્ડ આપવામાં આવે છે જેમાં પાંચ લાખ સુધીનો લાભ મળે છે જે આણંદ જિલ્લામાં કુલ સિત્તેર વર્ષની પોપ્યુલેશન જે છે આપણી એ સિત્યાસી છે અને એમાં છપ્પન હજારના કાર્ડ ઓલરેડી આયુષ્યમાન કાર્ડ નીકળી ગયેલ છે હવે આણંદ જિલ્લામાં એકત્રીસ હજારના કાર્ડ કાઢવાના બાકી છે જેની ઝુંબેશ અત્યારે હાલ ચાલી રહી છે અને ઝુંબેશ ચાલુ થયા પછી આપણે સાડા ત્રણ હજાર કાર્ડ જેટલા કાર્ડ નીકળી ગયા છે સિત્તેર પ્લસના અને આ કાર્ડ દરેક વ્યક્તિ પોતે પણ કાઢી શકે છે એમાં ખાસ કે ગૂગલ ક્રોમમાં જોઈ બેનિફિશિયરી ડોટ એનપીએમાં જાય એનએચ એમાં જાય અને એમાં જઈ અને એ લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરે તો એમાં કાર્ડ ઇઝીલી નીકળી શકે છે અને એમાં આવકના દાખલાની કોઈ જરૂર નથી ખાલી આધાર કાર્ડ અને રેશન કાર્ડની જરૂર હોય છે અને ખાસ દરેક વ્યક્તિને ધ્યાને રાખવાનું કે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર એપની પાસે હશે તો એમાં ઓટીપી આવશે અને એ ઓટીપી આવશે અને ઓટીપી નાખશો તો જ આ એપ્લિકેશન આગળ વધી શકશે તો વહીવનના કાર્ડ ખૂબ સરસ સરકારે લાભ આપેલ છે કે દરેક વ્યક્તિએ લાભ લેવો જોઈએ દરેક નજીકની સરકારી હોસ્પિટલમાં અ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આ કાર્ડ કાઢી આપવામાં આવે છે તો સત્વરે એ કાર્ડ કઢાઈ લે સિત્તેર વર્ષ સિત્તેર પૂરા થયેલા વર્ષ પૂરા થયેલા લોકો તો એનો લાભ દરેક ને મળી શકે